વન ઓનર, ઘર ઘરાવ કાર સાવ પાણીના ભાવે વેચવાની છે. એક જ માલિકે ચલાવી છે અને સાવ ઓછી ફરેલી. Power steering, central lock, A C ચાલુ, ઓરિજિનલ આખી ગાડી ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. તાત્કાલિક ઓનરનો કોન્ટેક કરજો, હું તમને ટોટલ માહિતી વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. મારુતિ સુઝુકી અલ્ટો આઠસો ગાડી છે, L X I model, one owner છે, એક જ માલિકે ચલાવી છે, ઘર ઘરાવ છે અને ગાડી બે હજાર વીસના મોડેલની છે. પેટ્રોલ ગાડી જોવા મળશે, પેટ્રોલ એન્જિન અને ગાડીની અંદર એસી કમ્પ્લીટ ચાલુ છે. ગાડી પાવર સ્ટેરિંગ વાળી છે અને સેન્ટ્રલ લોક પણ છે. કંપનીનું ઓરિજિનલ એલઈડી ટચ સ્ક્રીન વાળું મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, music system complete, engine powerful, આખી ગાડી ઓરિજિનલ છે. ગાડી તમે લઈ જાઓ એટલે એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો નથી, સીધી તમારે ગાડી હાંકવાની જ છે. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી હું આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી બેટરી સાલ ચાલુ છે, બેટરી સારી અને વીમો પણ ચાલુ જોવા મળશે. ટાયરનું કન્ડિશન સારું, સીટ કવર, ઇન્ટિરિયર બધું સારા કન્ડિશનમાં જોવા મળશે. બધી વસ્તુ જોરદાર છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત બે લાખ અને પાસઠ હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર તમારે લેવાની હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું. ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. કાર લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. તાઉતેર પાંચ એકાણું વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.